મને લાગે છે બચ્ચું એક થઈ ગયેલું છે, જો નીચે બતાવે છે. એને છે ને આપણે ડિસ્ટર્બ નથી કરવું છે. તો જો આવી રીતનું કંઈક ઈંડાનું છિલકું છે આવડું. તો મિત્રો, જો આના પણ બંને બચ્ચા થઈ ગયા છે ચાટીન કબૂતરના. તો જો એક પેર આવી ગયો છે અત્યારે. જૈસે માદી છે, માદી કબૂતર આવડું. આવી રીતનું કંઈક બચ્ચું છે, જંગલી મોજાગર ટાઈપનું શું છે. જો જો આવી રીતનું કંઈક ઈંડા છે. આ ચોકલેટી કબૂતર ન્યૂ એકદમ બ્રાન્ડ છે. જો અંદર એક ન્યૂ પેર આવી ગયો છે. હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર મિત્રો. તો અત્યારે મિત્રો આપણે સવારનો ટાઈમ થઈ રહ્યો છે અને કબૂતર હંધાય છે આપણે સેટઅપની અંદર. અને આપણે ઘણા ખરા કબૂતરના આજે જો કે બસા થઈ ગયા છે અને ચાટીન કબૂતર આપણે જેના ઈંડા હતા એના પણ આજે બચ્ચા થઈ ગયા છે. તો એના પણ આપણે વિડીયોમાં આજે જોવાના છે. તો વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બિના રહેજો. બાકી ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. અને મુખીના પણ બચ્ચા જે છે એ થવાના છે. તો કદાચ આજ થયું હોય કે ન થયું હોય કોને ખબર, પણ એક જ ઈંડું એનું હતું અને 10 બચ્ચું કાલે મેં જોયું હતું ત્યારે મને એમ લાગતું થઈ જશે એમ, પણ આપણે જોઈએ ને આજે એને શું હાલ છે એમ. તો આપણે મુખી બાજુ પણ જોઈશું અને બાકી એને ખોલી નાખેલા છે અત્યારમાં. તો આપણે હમણાં એ બાજુ જઈએ અને બાકી જોઈ હું હાલ છે હું નહીં એમ. અને બાકી આપણે અંદર તમને બચ્ચા હમણાં બતાવી દઉં કેવી રીતના છે, એની ગ્રોથ કેવી છે એમ અને કેવી રીતનો માહોલ છે અંદર એમ તમને બતાવી દઉં. બાકી એક બે જોડા છે એ નવા પણ આવી ગયા છે, તો એ પણ તમને હું બતાવી દઈશ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી ચેનલ પર જે મિત્રો યાર નવો હોય ખાસ કરીને સબસ્ક્રાઈબનું બટન એક દબાવી દેજો અને એક લાઈક દબાવી દેજો. હાલો મસ્ત મજાની એક કમેન્ટ કરી નાખજો. હાલો ઉપર જઈએ આપણે અને તમને બતાવી દઉં બચ્ચાની અંદર કેવી રીતનું છે અંદર માહોલ એમ. તો મને લાગે છે જંગલી કબૂતર ક્યારનું એ બાંધવાની કોશિશ કરે છે, તમને બતાવી દઉં હમણાં ઉપર બાંધે છે. મિત્રો, અત્યારે છે ને એક જંગલી કબૂતર આવી ગયું છે બાંધવા માટે. તો છે ને એક બચ્ચા વાળા કબૂતર છે આપણે જે વ્હાઈટ ચોટા એની અંદર ગળી જશે ને ક્યારનું બાંધે છે. તો અત્યારે મેં છે ને પકડેલું છે, પકડેલું જો કે હાથ આડો રાખેલો છે અને પેટી. તો અહીંથી ભાગવાની કોશિશ કરતો હમણાં તમને આની અંદર દેખાતું છે પાછો. જો બાંધતું નથી અત્યારે, કારણ કે મારાથી થોડુંક બઈ ગયું છે ને એટલે બાંધતું નથી અત્યારે. તો જો અંદર છે આની તો પાછળ બેઠું છે અને આની અંદર એક ન્યૂ પેર આવી ગયો છે જે આપણે ફ્રેન્ડનો હતો. એ આની અંદર ધીમે ધીમે માળો બનાવવાની કોશિશ કરે છે એવું લાગે છે. બાકી આની અંદર છે જંગલી કબૂતર, એ આપણે પકડી લઈએ હવે. વાત છે તો નહીં, કારણ કે મને ભાળી ગયું છે એટલે હવે થોડું ઘણું ડરશે મારથી. તો આ રહ્યું જંગલી કબૂતર, ન્યૂ એકદમ બ્રાન્ડ છે, જો ન્યૂ બ્રાન્ડ કબૂતર. તો આવી રીતનું કંઈક કબૂતર આવે છે આવડવા. તો કેવું લાગ્યું કમેન્ટની અંદર જણાવી દો. જંગલી કબૂતર છે આવડવા. તો આને છે ને આપણે પકડી લઈ હરખું અને પછી તો મિત્રો આને છે ને આપણી પ્રથા પ્રમાણે છે ને આને પિંજરામાં કેદ કરી આવી છતની ઉપર સામે. તો હાલો જાય. તો આપણે હંધા જંગલી કબૂતરને એક દિવસ માટે પિંજરાની અંદર તો કેદ કરી જ તે આપણે જે પરેશાન કરતા હોય એને. તો એ પિંજરું અહીંયા રહ્યું, તો આની અંદર આપણે પેક કરી દઈએ. આ રહ્યું પિંજરું. તો ચલો આને લઈ સાઈડની અંદર અને પછી આની અંદર આપણે પેક કરી દઈએ. પૂરો દિવસ આની અંદર રહેવા દેવું આપણે. તો હાલો આને પેક કરી દઈએ આની અંદર હવે. તો જો મિત્રો પેક કરી દો, હાલો સરખી રીતે. તો જો મિત્રો આ ભાઈ સાહેબને આપણે અહીંયા છે ને ઉપર મૂકી દીધા છે, તો અહીંયા રહેવા દઈએ ને આપણે તમને સેટઅપ હું બતાવી દઉં અહીંથી કેટલું દૂર છે એમ. તો આ રહ્યું આપણું સેટઅપ ને સામે અંદર કબૂતર બેઠા છે આવડા. તો આને આપણે જો આની અંદર રાખ્યા છે સાંજ સુધી. હવે જો આપણે આને અંદર બંધ કરેલા છે, બાકી કોઈ હવે ખોટી કમેન્ટ ન કરતા, હાજે એને આપણે પાછા કાઢી નાખશું. તો અત્યારે આપણે જઈએ સેટઅપ બાજુ. હાલો મિત્રો યાર, અત્યારે આપણે આવી ગયા છે સેટઅપની ઉપર જ છે જો કે. તો કબૂતરને આપણે પાછું પેક કરીને આવી ગયા છે ઉપર. તો મિત્રો તમને બતાવી દઉં અહીંનો થોડોક માહોલ. તો આની અંદર જો ચોટીકર બેઠું છે, બંને કબૂતર શાયદ અંદર છે અને બચ્ચું પણ અંદર છે. આની ચોટીકર જો કે થયું છે. તમને ઘણા દિવસ થઈ ગયા યાર બચ્ચા નથી બતાવ્યા, તો ઘણા ગ્રોથ એની થઈ ગઈ છે અને મોટા થઈ ગયા છે, તો તમને બતાવી દઉં. તો આ રહ્યું આની અંદર ચોટીકર બચ્ચું. તો આપણે જરીક નજીક લાવવાની કોશિશ કરીએ ને. અને દરવાજો છે ને થોડોક આનો નાનો પડે છે, એટલે શાયદ સરખી રીતે બતાવી નથી શકતો. તો મિત્રો, આને છે ને આની અંદર તમને મૂકીને બતાવી દઉં એકવાર. જો આવી રીતનું કંઈક ચોટીકર બચ્ચું છે આવડવા. તો આવી રીતનું કંઈક થયું છે. તો ગ્રોથ એની કેવી લાગી કમેન્ટની અંદર જણાવી દેજો. આવી રીતનું કંઈક ચોટીકર બચ્ચું છે, વ્હાઇટ, એકદમ પ્યોર ઓરિજિનલ વ્હાઇટ છે, પ્યોર વ્હાઇટ છે. તો આ બંને કબૂતરનો જોડો છે અને એનું આ બચ્ચું છે. તો હાલો, એક જ હતું આ, તો આને પાછું અંદર આપણે મૂકી દઈએ હવે. તો બહુ ડિસ્ટર્બ એને પણ નથી કરતા આપણે, તો મૂકી દઈએ આને. બાકી આ સિરાજની પેટી તમે જોઈ લીધી આ રે. તો આમાં કંઈ છે નહીં ભેગું. આની અંદર છે આપણે ચોકલેટી ભાઈ સાહેબ આપણે કહેતા ને, અને હું નામ પણ ભૂલી ગયો થોડાક દિવસમાં. તો આની અંદર એના ઈંડા છે, તમને હું બતાવી દઉં એકવાર બહાર નીકાળીને. તો જો આવી રીતના કંઈક ઈંડા છે આ ચોકલેટી કબૂતરના. તો બંને ઈંડા હમણાં થોડાક દિવસ જ છે મૂક્યા છે, એમ મૂક્યા છે ઈવડે. તો લગભગ 4-5 દિવસ જેવું થયું હોય. તો જો આવી રીતના કંઈક ઈંડા હતા. અને બાકી આની અંદર ચાટીના બચ્ચા છે, તમને હમણાં લાસ્ટમાં બતાવું. પહેલાં અહીંયા આપણે નીચે જોઈ લઈએ. અહીંયા જંગલી ટાઈપનું બચ્ચું થયું છે આમાં, તમને બતાવી દઉં. કબૂતર બેઠું છે અંદર, જો મારવાની કોશિશ કરે છે ચાલુ. તો આને આપણે છે ને તડકો છે પણ તોયથી બહાર જવા દઈએ, તમને બતાવું છે ત્યાં હું હવે. તો પેલા ગયું ઘડીક વાર માટે બહાર, તો ત્યાં સુધી તમને બતાવી દઉં આ બચ્ચા. તો મિત્રો, જો આવી ટાઈપના કંઈક બચ્ચા છે, આ જંગલી ટાઈપનું થોડુંક થયું છે એવું મને લાગે છે. જો મોજાગર કાફી જોરદાર બચ્ચું છે, તમને એકવાર બહાર કાઢીને બતાવી દઉં. તો જો મિત્રો, કંઈક બચ્ચું છે, જંગલી મોજાગર ટાઈપનું થયું છે, જો જંગલી દુબાજ ટાઈપનું, અને પાછું મોજાગર છે, પંજા છે પગમાં જોરદાર બંને બચ્ચાને. ઓલું પણ આપણે જોઈ લઈએ. જો આવી રીતનું કંઈક છે. અને આની કરતાં તો ઓલું તમને પહેલાં બતાવ્યું ને મસ્ત હતું, થોડુંક વધારે મજા આવે આને જોવાની એમ લાગે. જો કેમ લાગે તમને? જો કમેન્ટની અંદર જણાવજો કેવી રીતનું બચ્ચું લાગશે. આનું નામ આનું તમને કંઈક ખબર હોય તો કમેન્ટની અંદર જણાવજો. બાકી મને કંઈ બહુ ખબર નથી, ખ્યાલ નથી આનું નામ શું કહેવાનું. તો નામ તો કદાચ દુબાજ ટાઈપની નસલ છે એવું લાગે છે. દુબાજનું થોડુંક લક્ષણો દેખાય છે પાંખો ઉપરથી. બાકી ટોપી છે નહીં, ટોપી હોય તો આપણે પ્યોર દુબાજ કહી શકીએ. અને કંઈક એની કલીનું પણ કંઈક માપ આવે છે ચોક્કસ, એનું કંઈક 13-14 કલીનું કે 12 કલી એમ કંઈક કલીનું માપ આવે છે, મને કંઈ પાકી ખબર નથી પ્રોપર એમ. તો દુબાજમાં એવું કંઈક આવે છે. તો આની અંદર પણ બીજા પણ બચ્ચા છે એ તમને બતાવી દઉં એકવાર. તો કબૂતર આની અંદર પણ બેઠું છે અત્યારે એક. તો જો આની અંદર ક્યારનું એક જંગલી કબૂતર છે ને એ બાંધવાની કોશિશ કરતું હોય, એટલે જો ત્યારે ચોટીગર કબૂતર હતું પણ પાછું અત્યારે બદલી ગયું છે, હવે બીજું આવી ગયું છે વ્હાઈટ છે એ.
માદી છે, માદી કબૂતર આવડવા. તો આને પણ આપણે જવા દઈએ બહાર. તો ચલો ભાઈ સાહેબ, પાછું અંદર ન આવે કંઈક. તો મિત્રો, આની અંદર ચોટીકર બંને બચ્ચા થયા છે. એક કબૂતર એનું ચોટીકર હતું એટલે બંને બચ્ચા એના ચોટીકર થયા છે. તો તમને હું બતાવી દઉં કેવી રીતના થયા છે એમ. તો જુઓ, તો આવી રીતનું કંઈક બચ્ચું છે આવડું. તમે વાત કરી તો આની જો આવી રીતનું છે કંઈક જંગલી કબૂતર જો, અને પીટું છે હમણાં એવું લાગે છે. જો કેટલું બધું પીટું છે. તો અને પીટું છે થોડું ઘણું એવું લાગે છે, બાકી બીજું છે એને પણ જોઈ લઈએ આપણે કેવી રીતનો માહોલ છે એનો. જો ચોટીકર બચ્ચું છે વ્હાઈટ, આવી રીતનું કંઈક બચ્ચું હતું. કબૂતર અંદર આવીને ટ્રાય કરે છે, આવી જાય તો આવવા દઈએ આપણે એને. તો સાઈડમાં બેઠું છે જો. અને બાકી છાટીને હમણાં વાત કરીને તો આપણે જોઈએ હમણાં એના બચ્ચા. તો ઉપર જો માહોલ કંઈક આવી રીતનો છે. આ અંદર આવી જાય તો ઠીક છે, બાકી નકર છાટીની તરફ વધીએ આપણે હવે. તો જુઓ ભાઈ સાહેબ અહીં બેઠા છે. માહોલ બાકી પાછળ પણ એક નંબર આવે છે, ફાર્મિંગ ખેતરનો માહોલ પણ એક નંબર આવે છે પાછળ. તો જો એક પેર આવી ગયો છે અત્યારે, અને બાકી એક બીજું પણ એક કબૂતર આવ્યું છે જે પાછળના વિભાગમાં છે. એ પણ કદાચ થોડો ઘણો પેટી ગોતી લીધી છે, માળો બનાવવાની કોશિશ કરે છે. હવે જોઈ થોડાક દિવસની અંદર હું હાલચાલ થાય છે એમ. બાકી જો મિત્રો, આ છે ચાટીની પેટી. તો આની અંદર આપણે જોઈ લઈએ એના બચ્ચા બચ્ચા જે કાંઈ હોય. તો મિત્રો જોઈ લઈએ આપણે. તો મિત્રો જો આના પણ બંને બચ્ચા થઈ ગયા છે ચાટીન કબૂતરના. તો હવે બહુ ડિસ્ટર્બ નથી કરતા અને રહેવા દઈએ આપણે. થોડું ઘણું મારવાની પણ કોશિશ કરે છે મને. તો મિત્રો આને બહુ ડિસ્ટર્બ નથી કરતા હવે આપણે, કારણ કે બચ્ચા હજી નાના છે એટલે બહુ ડિસ્ટર્બ આપણે નથી કરતા એને. કબૂતર આવી ગયું હતું અંદર આની. બીજું પણ આવવાની કોશિશ કરે પણ એ સાઈડમાં થોડુંક વી ગયું, સટકી ગયું થોડુંક, તો એ સાઈડમાં વી ગયું છે. તો એવું લાગે તો હમણાં પાછા આપણે ઓલી બાજુ પણ જઈએ, મુખી બાજુ. તો એની અંદર પણ એક ઈંડું છે, એમાંથી બચ્ચું કદાચ થવાનું છે એવું લાગતું કાલે. તો હાલો, અમે તો આપણે જંગલી કબૂતરને પૂરો છે ને, ના એક બે કબૂતર ગયા છે, એક છે ટ્રેનિંગ ભાઈ સાહેબ છે અને બીજા ભૂપતભાઈ ગયા છે. જુઓ અમે સૈયાના પિંજરું પીડ્યું છે ને, ત્યાં બે કબૂતર ગયા છે. જુઓ ટ્રેનિંગ ભાઈ સાહેબ છે અને ભૂપતભાઈ છે. તો એવી રીતનો કંઈક માહોલ છે. તો હાલો આપણે નીચે જઈએ હવે. બાકી ઓલમોસ્ટ રિવ્યુ થઈ ગયું છે કમ્પ્લીટ. તો ઓલી બાજુનો પાર્ટ છે, ઓલા બાજુનો વિભાગ છે એ બાકી રહી ગયો છે આપણે. તો એનો હમણાં પાછો આપણે જોઈ જો બાકી. અને સિરાજની વાત કરો તો ઈંડા એમાં કાંઈ છે નહીં, તમને વાત કરી પ્રમાણે. અને એ બેઠા ઉપર જો હા મેરિયા બંને. તો હાલો આપણે જઈએ નીચે યાર. તો યાર મને એક નીચેથી છે ને ઈંડાનું છિલકું એક મળ્યું છે, તો મને લાગે આ છાટીનભાઈ સાહેબનું છે. તો જો આવી રીતનું કંઈક ઈંડાનું છિલકું છે આવડવા. તો બચ્ચું આમાંથી થઈ ગયેલું છે. જો આવી રીતનું કંઈક હોય છે, બચ્ચું થઈ ગયું હોય તો આવી રીતનું હોય, બાકી ફૂટી ગયું હોય તો આવી રીતનો શેપ ન હોય આનો. તો જો આવી રીતનું કંઈક છે. અને બચ્ચું જો કે તો કે આમાંથી થઈ ગયેલું છે, તો આને છોડી દઈએ આપણે અહીંયા.
મિત્રો, અત્યારે હાંસ પડી ગઈ છે અને આપણે આવ્યા છીએ મુખી બાજુ. ફટાફટ એકવાર જોઈ લઈ શું છે શું નહીં એમ. મને લાગે છે બચ્ચી એક થઈ ગયેલું છે, જો નીચે બતાય છે. તો એને છે ને આપણે ડિસ્ટર્બ નથી કરવું. ઓલી વખતે આપણે બહાર કાઢ્યું એટલે પછી બહુ હરખું નહોતું રહેતું. એટલે જો તમને નીચે બતાતું હશે, બચ્ચું થઈ ગયેલું છે એક મુખીનું. તો આવી રીતનું કંઈક બચ્ચું છે, તો બહાર નથી કાઢતા અને થોડુંક એનું મોટું થઈ જવા દઈએ. તો આવી રીતનું કંઈક છે માહોલ અંદર. અને ઉપર તો જો હંધાય કબૂતર અત્યારે બાંધે છે, તમને બતાવી દેજો. આ જો હંધાય કેવો હંધાય આમથી આમ ભાગે છે. અને બાકી ઉપર જો હંધાય બેઠા છે. બ્લેક તો બસ જુઓ તમે. મિત્રો, હાલો આપણે જઈએ નીચે. તો આને છે ને પેક કરતો જઈએ આપણે અને પછી નીચે જઈએ આપણે. તો હાલો આને પેક કરી દઈએ. તો જો મુખી ભાઈ સાહેબને બંધ કરીને જઈએ આપણે નીચે ઓલી બાજુ, ફટાફટ જોઈ લઈએ અત્યારે શું હાલશે એમ. મિત્રો, આ બધું તમને એકવાર કબૂતર બતાવી દઉં. આવડા નવા જે પેર છે એવડા આની અંદર બેઠા છે અત્યારે. બાકી છાટીને છે અત્યારે છત ઉપર ક્યાંક હશે, ત્યારનું આવવાની ટ્રાય કરે છે જરૂર અહીં. તો અહીંયા સામે બેઠું છે. બાકી આની અંદર એને ક્યારનું આવું છે, પણ આ છે ને બંધ હતી બારી એટલે કાંઈ આવ્યું નહોતું એક તો, એટલે તો સામે બેસી ગયું છે. તો ઘડીક વાર રહેવા દઈએ અને પછી આગળ અંદર આવે એટલે બંધ કરી દઈએ. તો અત્યારે તો આની અંદર પણ ફૂલ થઈ ગયું છે, તો આને હાલો અત્યારે બંધ કરી દઈએ પહેલાં આપણે સિરાજીને. તો કાલે છે ને બારી આવડી ખુલ્લી રહી ગઈ હતી, કાલે મને બંધ કરવાનું ભૂલાઈ ગયું હતું એટલે ખુલ્લી રહી ગઈ હતી, એટલે પછી કંઈ વાંધો જ નહોતો આવ્યો, એટલે સારી વાત છે. બાકી આમાં જો આમાં પણ ફૂલ થઈ ગયું છે. આ ત્રણ ચાર હંધાઈથી વધારે આમાં છે. બાકી આમાં ત્રણ છે, એક કબૂતર આમાં ઓછું છે એટલે, કારણ કે ઉપર બેઠું છે અત્યારે. બાકી જો ઉપર આવી રીતના કંઈક બેઠા છે એમ છે ત્યાં જો માહોલ બાકી. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ રાખશું. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખજો, બાકી ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું ફરી વાર એકવાર નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.